વેઢાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝૂઝાર દાદાના પાળિયા દ્વિ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમ ઉજવાયો.
અને સાક્ષાત એમની અહીંયા હાજરી હોય એવા માહોલ વચ્ચે ચૈત્ર માસના શક્તિ ઉપાસનાના દિવસોમાં શક્તિ સ્વરૂપી જગદંબા માતાજીને કહીશ કે તેઓ સ્ટેજ ઉપર આવી.
પ્રાર્થના કરીશ કે મારા આવા નાના નાના પ્રોગ્રામ મારા સોઢાના, મારા પરિવારના ગામડા ગામડે ગોઠવો કે જેથી કરી મારો પરિવાર વ્યસન મુક્ત થઈ જાય.
હો ગંગા મૈયા મૈયા, હો ગંગા મૈયા મૈયા, હો ગંગા મૈયા.
મારું નામ નવુભા સોઢા છે. હું નખત્રાણા વેપારી મંડળનો મંત્રી છું અને જાયન્ટ્સ ગ્રુપનો પ્રમુખ છું અને અમારી વેડાર સેવા સહકારી જે મંડળી છે એના આમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા મોટી વેડાર ક્ષત્રિય સમાજ દ્વારા મોટી વેડાર મધ્યે અમારા પરિવારના જે જુજાર છે એવા વીર શહીદ હમીરજી દાદા, જે ગાયોની રક્ષણ માટે શહીદી વહોરી છે, એમનું પાળિયા પાકિસ્તાનના ઝરમરિયા મધ્યે છે. ત્યાં દર વર્ષે દાદાની તિથિ યોજાય છે. એ દાદાશ્રીનો હુકમ થતાં અમારા મોટી વેડાર મધ્યે દાદા હમીરજી દાદાનું મંદિર બનાવવામાં આવ્યું અને એ મંદિર પણ દાદાના હુકમથી માત્ર વીસ દિવસની અંદર જ અમારી વેડાર ક્ષત્રિય સમાજના જુવાનો દ્વારા બનાવવામાં આવ્યું અને વીસ દિવસની અંદર જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને આ ધાર્મિક કાર્ય સંપન્ન કરવામાં આવ્યું. અમારા કાર્યક્રમની વિશેષતા એ હતી કે અમારા કચ્છમાં ઓગણીસો એકોતેર પછી સમગ્ર સોઢા ભાયા તો ગુજરાતના અલેક અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ વિસ્તારમાં રહે છે.
અને દાદાના પ્રસંગના અનુસંધાને અમે એક એક પરિવાર જે જે જિલ્લામાં રહેતો હતો, જે જે તાલુકાના ગામમાં રહેતો હતો, એ તમામ ભાયાતો ભાયાતોને આમંત્રણ આપવામાં આવ્યું. અને એનામાં પણ વિશિષ્ટ એ કે અમારા ગામની કોઈ પણ દીકરી નિયાણીઓ હતી એ તમામને આમંત્રણ આપવામાં આવ્યું અને તમામ નિયાણીઓનો દાદાશ્રી હમીરજી દાદાના મંદિરે એમનું પૂજન કરવામાં આવ્યું અને એમને સન્માનિત કરવામાં આવ્યા. એ અમારો એક ખાસ વિશિષ્ટ વિશિષ્ટ હતું કે અમારા ગામની તમામ દીકરીઓ જે ઓગણીસો એકોતેર પછી અમે ભારતમાં આવ્યા છીએ અને એના પછી ક્યાં પણ કોઈ પણ દીકરીઓનું સન્માન થયું હોય એ કાર્યક્રમ અમારા મોટી વેડાર મધ્યે હતું. બે દિવસ વિવિધ કાર્યક્રમો યોજાણા. પ્રથમ દિવસે હોમ હવન, નગરજાત્રા સહિતના કાર્યક્રમો યોજાણા. મહાઆરતી પણ યોજાઈ. એનામાં ગામના તમામ લોકો તન મન અને ધનથી જોડાયા. આખા બે દિવસ જાણે વેડાર ભક્તિમય બન્યું હોય એવું વાતાવરણ યોજાયું હતું. કાર્યક્રમની વિશેષતા એ હતી કે અમારા વેડાર તલવાર રાસ મંડળી છે જે વિશ્વ લેવલે નામના ધરાવે છે, એ મંડળી દ્વારા તલવાર રાસના જુવાનો દ્વારા વિવિધ કરતબો બતાવવામાં આવ્યા હતા. મહેમાનો, સંતો, મહંતોનું પણ તલવાર વેડાર તલવાર રાસ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અને કાર્યક્રમના અંતમાં જે મંદિરમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાતા રૂપે હતા એ તમામ દાતાઓનો શાલ, મોમેન્ટો અને સ્મૃતિ ચિહ્ન દ્વારા દાદાનો સ્મૃતિ ચિહ્ન આપી એમનું સન્માન કરવામાં આવ્યું હતું.